જરા મોડી ઉઠેલી રુચિને સાસુએ કહ્યું આજે ખાલી ચા જ બનાવજે નાસ્તો ત્યાં જઈને કરશે અને જરા ઉતાવળ રાખજે રસોડામાં પાસે ઊભીને ચા પીતા સાસુને રુચિએ કહ્યું મમ્મી રાતે મુનિ ખૂબ રડિયા કરી મને પણ ઊંઘવા નથી દીધી તમે બધા લગ્નમાં જાઓ હું ના આવું તો ના ચાલે ત્યાં બપોરે ગરમી પણ કેવી હશે નીરુબેન મનમાં હસ્યા ખૂબ ભણેલી હોય કે અભણ હોય માં એ માં જ રહે લગ્નમાં જવાનો કાલે તો કેટલો હરખ હતો અને આજે ના પાડે છે એ બોલ્યા કાલે મંડપ વિધિમાં તો આપણે બધા હતા આજે તારા પપ્પા અને દેવાંગને જવાનું કહી દઉં મુનિની તબિયતની વાતો કરી દેશે તને કેટલું એકલું નહીં ગમે હું પણ ઘરે રહીશ બસ દવા પાઈ એટલે મુનિ સૂઈ ગઈ દેવાંગ અને પપ્પા લગ્નમાં ગયા દસેક વાગ્યા હતા રુચિ રસોઈ કરવાનું વિચારી રહી હતી ત્યાં અચાનક વિભૂતિ આવી એ રુચિની માસીની દીકરી હતી અહીં સાસરે હતી એનું ઘર નજીક જ હતું ચારેક માસ પહેલાં એના લગ્ન થયા હતા એની સગાઈ રુચિની ભલામણથી થઈ હતી એ આવીને બેઠી હાથમાં એ ખાલી થેલી જ હતી કંઈ બોલ્યા પહેલાં એના આંસુ ટપકવા માંડ્યા રુચિને લાગ્યું કે કાંઈક તકલીફ થઈ હશે પૂછ્યા પહેલાં જ વિભૂતિએ કહ્યું દીદી મારા પપ્પાને ફોન કરો મારે અહીં રહેવું નથી મને ગમતું નથી શાક લેવાનું બહાનું કરીને અહીં આવી છું રુચિએ વિચાર્યું એના ઘરના બધાને હું સારી રીતે ઓળખું છું સારા છે વિભૂતિ પણ સારી છે પણ જરા લાડકોટમાં ઉછરી છે કાંઈક નાની મોટી વાત હશે નિવેડો કરી શકાશે માસા માસીને ફોન કરીશ તો વાત વધી જશે એટલે એણે વિભૂતિની સાસુને ફોન કર્યો માસી વિભૂતિ મને શાક માર્કેટમાં મળી ગઈ હું ઘરે એકલી છું બધા લગ્નમાં ગયા છે એટલે અમે બે અમારે ઘરે જઈએ છીએ ઘણા વખતથી વાતો કરી નથી એટલે ખજાનો ખાલી કરશું સાંજે શેખરને મોકલજો બધાને મળાઈ જશે ને વિભૂતિને લઈ જશે રૂચિ વહેવારું અસત્ય બોલી એટલામાં નીરુબેન પણ બેઠકમાં આવીને બેઠા વિભૂતિ કાંઈક કહેવા જતી હતી પણ અટકી ગઈ રુચિએ એને કહ્યું તારે જે કહેવું હોય તે કહેવા માંડ મારા કરતાં એ સારો રસ્તો બતાવશે વિભૂતિ બોલી મારા સાસુ પહેલાં તો ઘરનું બધું કામ કરતા ને હવે મોટા ભાગનું મારા પર નાખી દીધું અડધું તો એણે કરવું જોઈએ ને એકવાર બે વાસણ સાફ કરવા કહ્યું તો ખીજાઈ ગયા મારા સસરે આખો દિવસ ઘરમાં જ રહે આવી ગરમીમાંય ટૂંકા કપડાં પહેરાય નહીં અને શેખર પણ ના પાડે છે મને સોફા પર આડું પડીને ટીવી જોવું ગમે તો સાસુ બેઠકમાં આડું પડાય જ નહીં એમ કહે મેં નોખા રહેવા જવાનું કહ્યું તો શેખર સાવ ઘસીને ના પાડે છે રુચિ હસી પડી અરે મારી બેન પિયર અને સાસરી દીકરી અને વહુ એમાં જરાક ફેરતો હોય જ ને આપણે પિયર છોડીને આવીએ ત્યારે ત્યાંનું કેટલુંક છોડવું પડે અને સાસરીનું કેટલુંક લઈ લેવું પડે એ આગળ બોલી જો મારા સાસુ ભણેલા છે હું એના કરતાં અહીંયા જાજુ ભણેલી છું પણ એની પાસે મારા કરતાં અનેક ગણો જીવનનો અનુભવ છે અનુભવમાંથી જીવન જીવવાની કળા શીખવા મળે ખાલી કોલેજમાંથી નહીં એણે સાસુને કહ્યું મમ્મી તમે મને ઘરની લડા લડાઈની વાત એકવાર સમજાવી હતી એ આને સમજાવો નીરુબેને વિભૂતિને કહ્યું જો આ તારી દીદી મારી પાસે એકલી હોય ત્યારે દીકરી પણ બહાર આ ઘરની વહુ હોય આપણે ત્યાં દીકરી સાસરે જાય દીકરો જાય તો સારો લાગે જે જાય એણે નવી જગ્યામાં ઠીકઠાક થઈને ગોઠવાઈ જવાનું સમજીને ના ગોઠવાય તો સંઘર્ષ અને ઘરની લડાઈ થાય વહુની આવી લડાઈ ત્રણ જાતની હોય પહેલી અસ્તિત્વની લડાઈ વહુને સાસરિયામાં બધા તૂટકારે અપમાન કરે કાઢી મૂકે મારી નાખે કે મરવું પડે એવો ત્રાસ આપે બોલ તારા ઘરમાં તને આમ રાખે છે વિભૂતિએ ના પાડી નીરુબેન બોલ્યા બીજી લડાઈ અધિકારની ઘરમાં બીજાને મળતા હોય એવા ખાવા પીવા હરવા ફરવા પોતાના માટે ગમતી ચીજ લેવા સારું પહેરવા ઓઢવા એવા બધા અધિકાર ના મળે તને આમાંથી કોઈ અધિકાર નથી મળ્યો વિભૂતિથી જરા હસી પડાયું ના એવું તો નથી મારે પૈસાની જરૂર પડે અને માગું પપ્પા પાકીટ જ આપી દે હું પૈસા કાઢી લો પછી ગણ્યા વગર પાકીટ ખિસ્સામાં મૂકી દે નીરુબેને રુચિને પોતાની નજીક ખેંચી હાથ ખંભા પર રાખ્યો જો રુચિ તારી આ બેનની લડાઈ ત્રીજા પ્રકારની એટલે કે વર્ચસ્વની લડાઈ છે પોતાનામાં વહુ તરીકે કાંઈ ફેરફાર કર્યા વગર પોતાની બધી રીત ભાત માન્યતા બધા પાસે પરાણે માન્ય રખાવીને વર્ચસ્વ જમવાનું છે એટલે એને સાસર્યું ગમતું નથી રુચિએ વિભૂતિને કહ્યું અરે ગાંડી હું સાસરે આવી ત્યારથી તારા ઘરના બધાને ઓળખું છું સારા છે એટલે તો તારી સગાઈ મેં કરાવી સાસુ સસરાના ઘરના માલિક આપણે થઈ જઈએ તો આપણે પણ કંઈક આપવું જોઈએ ને આપણે એને આદરમાન અને પ્રેમ આપીએ એના ઘટપણુંનું ધ્યાન રાખીએ એટલે ઘણું સાસુ સસરા પણ આપણા મા બાપ છે આપણે નાના હતા ત્યારે આપણને ના ગમતી વાત પણ માની લેતા ને ક્યારેક પપ્પા ખીજાઈ જતા તો આપણે માના થઈ જતા ને તો આ મા બાપ એવું કરે તો સ્વીકારી લેવાનું જો આ મારા સાસુને લગ્નમાં જવાનું હતું પણ હું અહીં એકલી ના રહું એટલે એ પણ ના ગયા થોડી વાર વિભૂતિ કંઈ બોલી નહીં નીરુબેન બહાર ગયા પછી એણે રુચિને કહ્યું દીદી આજની આ વાત કોઈને કહેતા નહીં તમને મારા સમ સાંજે શેખર આવ્યો વિભૂતિને તેડી ગયો હસીને જ જતી બેનને જોઈ રુચિના એમાં ટાઢક વળી